આજે શરૂ થતા ચૈત્રી નોરતાના પ્રથમ દિવસે Navsari શહેરના દુધિયા તળાવ સ્થિત આશાપુરી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. Navsari શહેરના દુધિયા તળાવ પાસે આવેલું આશાપુરી મંદિર ગાયકવાડી રાજનું પ્રતીક માનવામાં આવે છે. આજે ચૈત્ર મહિનાના પ્રથમ નોરતે આશાપુરી મંદિરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગાયકવાડી શાસનમાં નિર્મિત થયેલું આશરે 385 વર્ષ જૂનું આશાપુરી મંદિર સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નવરાત્રીનો પ્રથમ દિવસ હોય વહેલી સવારથી જ મંદિરમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. Navsari શહેર તેમજ જિલ્લામાં આવેલું આ મંદિર અનેક વર્ષોથી ભક્તોની આસ્થા પૂર્ણ કરનારું મંદિર બન્યું છે. ગુજરાતનું આ એવું અનોખું મંદિર છે જેમાં માર્કંડેય ઋષિ, ગણેશજી અને મા આશાપુરી મૂર્તિ સાથે બિરાજમાન છે. આસો માસમાં આવતી નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ઘેરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવે છે. પુરુષો ઘેર બાંધીને સ્ત્રી સ્વરૂપ ધારણ કરીને માતાજીના ગરબા ગાય છે અને પોતાની વિશિષ્ટ ઢબમાં તેમણે ગરબે રમતા નિહાળવું એ પણ એક લાવો છે. આશાપુરી મંદિર દક્ષિણ ગુજરાતના પૌરાણિક મંદિરોમાંનું એક છે. આશરે 385 વર્ષ જૂના આ મંદિરની લોકવાયકા એવી છે કે Navsari માં વડોદરાના ગાયકવાડનું રાજ હતું. Navsari ગાયકવાડી રાજના 5 પ્રાંતોમાંનું એક હતું. લોકવાયકા પ્રમાણે તે સમયે Navsari ના સુબાને મા સપનામાં આવ્યા હતા અને કહ્યું કે હું દુધિયા તળાવ નજીક જમીનમાં છું, મને બહાર કાઢ. ત્યારે સપના અનુસાર સુબાએ જમીન ખોદાવી તો દેવીની સાક્ષાત મૂર્તિ નીકળી અને સુબાએ નાની દેરી બનાવી માની સ્થાપના કરી હતી. બાદમાં સુબાની માનતા પ્રમાણે માતાએ તેના ઘરે પુત્ર રત્ન રૂપી આશીર્વાદ આપ્યા. સુરત રહેતી પત્નીને મળવા જતા નીકળેલા સુબાને રસ્તામાં વિઘ્ન ઊભું થયું હતું. અતિશય વરસાદ હોવાને કારણે પૂર્ણા નદીમાં ઘોડાપૂર સ્થિતિ ઊભી થઈ હતી, જેના કારણે સુબા સુરત પહોંચે તેવી કોઈ પરિસ્થિતિ ન હતી. જેથી સુબાએ માતાજીને પ્રાર્થના કરી અને પૂરના પાણી ઓસરી ગયા હતા. આમ તે વખતથી જ માતાજી ભક્તોની આશા પૂર્ણ કરતા હોવાને કારણે માતાજીનું નામ આશાપુરી તરીકે પ્રચલિત બન્યું હતું. ગાયકવાડી રાજથી મંદિરના પૂજારીઓ ચૈત્ર અને આસો માસની અષ્ટમીએ માતાજીનો હવન કરે છે, જેમાં દક્ષિણ ગુજરાતના લગભગ શહેરો અને ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં માઈ ભક્તો આવે છે અને હજારોની સંખ્યામાં નારિયેળ હોમી માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. દક્ષિણ ગુજરાતના પ્રચલિત શક્તિ મંદિરોમાંના એક એવા આશાપુરી માતાજીના ભક્તો નવરાત્રામાં દરરોજ માતાજીના શૃંગારિત દર્શનનો લાભ લેવા શ્રદ્ધા સાથે ઉમટી પડતા હોય છે. કહેવાય છે કે આશાપુરી માતાજી પાસે ભક્ત જે પણ મનોકામના લઈને આવે છે તે પૂરી થાય છે, જેના કારણે જ અહીં પારણા બંધાય છે, બાબરી ઉતરે છે, વિવાહ સંબંધ બંધાય છે અને લગ્નો પણ થાય છે. 1982માં મંદિર ટ્રસ્ટ બન્યું અને આશાપુરી માતાજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારે ભક્તોને આશા પૂર્ણ કરતા Navsari ના સુપ્રસિદ્ધ આશાપુરી મંદિરે આજે જેનું દેવી પૂજા માટે અનેરું મહાત્મ્ય છે, તેવા ચૈત્ર મહિનાના પ્રથમ નોરતે ભક્તો દર્શન કરીને ધન્ય બન્યા હતા.
આશાપુરી મંદિરે ઘણા વર્ષોથી આવું છું.
અને અહીંયા કહેવાય છે કે જે માનતા માનો છો અને અહીંયા પૂર્ણ થાય છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે. અનેક દિવસે અનેક પર્વે બધા પોતાનો નવો દિવસ શરૂ કરવા અહીંયાથી જ આપણે ચાલુ કરે છે દિવસ. અને તેથી કહેવાય છે કે અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. અને આજે ચૈત્રી સુદ નવરાત્રિનો પહેલો દિવસ છે, એટલે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે. અને બીજું કે અહીંયા એમ કહેવાય છે કે કોઈ બી દિવસે આવો તો તમારી મનોકામના પૂર્ણ થાય છે.
આ મંદિરની સ્થાપના સયાજી ગાયકવાડે કરેલી. આશરે 400 વર્ષ જૂનું મંદિર છે. આમ આ મંદિરમાં ગણપતિ દાદા, આશાપુરી માતા, માર્કંડેય ઋષિમુનિની મૂર્તિ છે. વિશેષતા એ જ છે કે સૌથી પહેલાં માર્કંડ ઋષિએ ચંડીપાઠનો પાઠ લખ્યો દુર્ગા સપ્તશતી, તે પહેલી વખત માતાજીને, આપણા માતાજીને સંભળાવ્યો અને ગણપતિ દાદા એને શું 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 ચંડીપાઠમાં છે તે માતાજીને સમજાવ્યું, એટલે માતાજીએ રાજી થઈને માર્કંડેય ઋષિને પણ બાજુમાં બેસાડેલા છે. આ એની વિશિષ્ટતા છે. અને ચંડીપાઠ એટલે તો માતાજીની સૌથી મોટી સ્તુતિ છે, જે દરેક માતાજી માટે આ ચંડીપાઠ છે.
Bureau report, NTC News, Navsari.